નમસ્કાર ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસ. કપાસ તેરસો ચોવીસથી ચૌદસો ને પંચ્યાસી, લોકવન ઘઉં પાંચસો સત્તરથી પાંચસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી છસો ને પાંચ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. મગફળી ઝીણી એક હજાર દસથી તેરસો ને સિત્તેર. ત્યારબાદ મગફળી જાડી એક હજાર પાંત્રીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ સિંગદાણા નવસો પચાસથી ચૌદસો ને ચાલીસ. ત્યારબાદ વાત કરીએ આપણે એરંડાની, બારસો એકતાલીસથી તેરસો ને છવ્વીસ. ત્યારબાદ વાત કરીએ આપણે તલની, ઓગણીસો સિત્તેરથી બાવીસો ને ચોરાસી. ત્યારબાદ વાત કરીએ આપણે કાળા તલની, પાંત્રીસો વીસથી એકાવનસો સિત્તેર. ત્યારબાદ વાત કરીએ આપણે જીરુની, પાંત્રીસો સાઠથી એકતાલીસો. ત્યારબાદ વાત કરીએ આપણે ધાણાની, ચૌદસોથી બે હજાર ને એક. ત્યારબાદ વાત કરીએ આપણે ધાણીની, ચૌદસો ચાલીસથી ઓગણીસો ને સાઠ. ત્યારબાદ આપણે લસણ છસો ત્રીસથી નવસો ને સાઠ. ત્યારબાદ વાત કરીએ આપણે ડુંગળીની, સાઠથી બસો ને છોતેર રૂપિયા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ વાત કરીએ બાજરાની, ત્રણસો બારથી પાંચસો ને બાસઠ. ત્યારબાદ વાત કરીએ આપણે જુવારની, નવ સાતસો નેવુંથી નવસો ને દસ. ત્યારબાદ મકાઈની વાત કરીએ તો ત્રણસો નેવુંથી ચારસો ને ચાલીસ. ત્યારબાદ આપણે મગની વાત કરીએ તો એક હજાર એકાસીથી પંદરસો ને એકોતેર રૂપિયા. અડદની વાત કરીએ તો નવસો પંદરથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા. ચણાની વાત કરીએ નવસો અગિયારથી એક હજાર ને એકાણું રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ આપણે તો અગિયારસો પચીસથી અઢારસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ વાત કરીએ આપણે તુવેરની, એક હજાર એંશીથી તેરસો ને એકાવન. ત્યારબાદ વાત કરીએ આપણે સોયાબીનની, આઠસો છપ્પનથી આઠસો ને પંચ્યાસી. રાયડાની વાત કરીએ તો બારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા. મેથીની વાત કરીએ તો અગિયારસો વીસથી તેરસોની. ત્યારબાદ કાંગની વાત કરીએ તો ચારસો એકાણુંથી પાંચસો ને એકાણું.